ભાવનગર ચિત્રા ધ્રુવવાડી ગૌતમેશ્વર નગર ખાતે સિહોર હનુમાનજી લીંબડીનો રામ દરબાર યોજાઈ ગયો.
ભાવનગર ચિત્રા ધ્રુવવાડી ગૌતમેશ્વરનગર ખાતે સ્વ વિજયાબેન સવજીભાઈ હરસોના આત્માના કલ્યાણ અર્થે અર્થે સિહોર હનુમાનજી લીમડીનો રામ દરબારનું આયોજન કરવામાં આવેલ. તેમાં નિકુંજ અગ્રાવત, પિયુષભાઈ અમરસિંહભાઈ ઘેલડા, દીપકભાઈ સોની, રમેશભાઈ તથા રામ દરબાર સભ્યો દ્વારા સરસ મજાનું રામદારનું આયોજન કરવામાં આવ્યું. હરસોરા કુટુંબ તથા તેમના સગાવાલાઓ દ્વારા તેમના આત્માના કલ્યાણ અર્થે ભજન કીર્તન કરી ધન્યતા રોગો અનુભવી.
હેજી રમીએ રૂપ એક છે હોળી ઓળખાય નારી ઓળખાય, રૂપે એક છે. અરે એ તો એલા બસ એની સેવા થકી ઓળખાય રે. અરે સખી એની સેવા થકી ઓળખાય. એવા સનાતન એવા સનાતન ધર્મોના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
હવે સનાતન ધર્મોના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ રચાય, ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
સનાતન ધર્મોના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
એવા સનાતન ધર્મોના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
હવે સનાતન ધર્મોના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
અરે હર ઘર में बस एक ही नाम, અરે હર ઘર में बस एक ही નામ, એક ही નારા गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
ભારત.